તારો બોલે મિત્ર. એને કીધું વેલા ના ખુદે એટલે વેલા પાછું ના થાય બધું.
કેમ ગાય ના લીધી?
આમ જાવ તો ઠાઠું મારજો.
ના ના,
રાજનીતિક તો બરાબર.
ઉભા રહો. હાથ ફેરવો એટલે શાંત થઈ જાય. હાથ ફેરવો, હાથ ફેરવો, માથે હાથ ફેરવો.
હમટા દેખે ને એટલે.
હમણાં મિત હવે તું જા એટલે હમણાં.
મિત્ર આ બાજુ ઉઠીને રોટલી દે.
હાથ ફેરાય સીધા.
ગાય આજ વઈ જવાની છે.
ખાય મમ્મા, ધ્યાન રાખજો.
હાલે હાથ ફેરવી દીયો, આજે વઈ જા જો આપણી ગાય.
અને મને આમ માથું મારી દે.
અહીંયા હાલ, અહીંયા.
ના ના.
મમ્મા પાસે વહી જા, મમ્મા પાસે.
ના.
અહીંયા આવું તેડી દઉં.
વહી જવાની હોય. મારું.
કાયમ અહીંયા જઈ હું અહીંયા આવું ને એટલે માથું આમ જ કરે, ઈ ખંજવાળવા હાટુ.
હા.
જઈ આવું ત્યારે આમ જ કરે. આજે અમારી ગાય વઈ જા હે કદી.
હા, આપણે દૂધ ક્યાંથી લઈ આવશું ગાયનું?
મમ્મીને જ વાયડી થઈ, મને ના થાય. હું કઈ આવું તોય, કારણ કે હું જ્યારે હોય ત્યારે ખંજવાળતી જ હોય.
મેં ધ્યાન રાખજો, એમાં ગોકો ના લાગી જાય.
કઈ નથી મારતી ને.
પછી
માખી લોહી પી ગઈ, માખી.
હવે એને કેમ કરશું બાંધવાનું?
એ હું પટમાં લઈ દઉં, તમારે પટમાં વા બાંધી લઈ.
ઉભા રહ્યો એક મિનિટ.
હાલ્યો.
એ આમ બકરી એવી છે હાવ.
એમ ભાઈ, આ બકરી જેવી છે.
ઢોર છે.
માલ છે, થોડુંક બીક લાગે.
અજાણ્યાને ને બધાનું ધ્યાન રાખવું પડે આપણે. ઊભી રહે.
ના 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 ના, તમે તમારે
ઊભી રહે, ઊભી રહે.
ગોળ ને રોટલી દીધી.
એમની થોડો તો થોડોક હોય ને તો હાલે.
રોટલી છે.
રોટલી લઈ લ્યો, બે ચાર બટકા હોય તો.
હવે
બાંધણી ભલે છોડી. એમાં પીવાનું ન હોય હવે.
ના, એમ એમ ક્યાંય નહીં ભાગે ખરા.
ન્યા અહીંયા ઘર મૂકી ક્યાં
એમ કાંઈ એમ ક્યાંય નહીં ભાગીને જાય. માણસ ના હોય.
અલા ભાઈ, ઓલો માથે વયો ગયો.
એ આ રહ્યો ભાઈ, હજી ક્યાં માથે ભાઈ?
કેમ છૂટી ગઈ?
આલ્યો મોટા ભાઈ, તમે આ
ઉભા રહ્યો, ઉભા રહ્યો, કાંઈ હમણાં જરૂર નથી.
હા.
હાલ હાલ.
લેતા આવો.
હાલ હાલ હાલ. ઓ.
એમ તો ખબર પડે ને ભાઈ.
આ મોઢે મોઢે કરાવીને રોટલીને બટકા એ લાવો.
આલ્યો. હા.
જો ભાઈ તો હાલે.
એ હમણાં થઈ ગયા અમે. આલ્યો, રોટલી દ્યો.
ભાઈ, હોતી છે એમ.
અરે બકરી એવી છે હાવ.
ગોજી છે હા.
તમને તમને પાસે ના જવા
ઓલી ઓલું રાંડું કાઢી લ્યો મોટું પાછું.
ઓહો, વાહ, વાહ. તું તો અહીંયા નાખી દીધો ભોકરો.
આ બાજુ, આ બાજુ લઈ લ્યો.
તારી નાખશે હો. ઉભા રહી, લુગડું લઈ લ્યો તો અંદરથી. આપણે એની કિંમત કરવી જોઈએ, ફેંકી ના દેવાનું હોય.
હા.
એ ભાઈ ઢગલો કરી દીધો.
મેં તો જો ભારી એક હતું જ, મેં કીધું ભાઈ જા નીણ તમને દઈ દીધી, તમે તાર લઈ
લુગડું હોય તો પછી લુગડામાં જ નાખો.
ઉભા રહ્યો.
તમે તમારે લઈ લ્યો ભાઈ, મારશે નહીં, તમે બીઓમાં.
હવે ભડકશે પાછું.
હા.
દેવમાં તમે તમારે આ આ- અહીંયા આમાં આવવા દ્યો, હાલો નાખી દ્યો બસ.
એ લુગડું નીચે રાખો.
ખોટું ઓલું બગડે.
ઊભા રહ્યો.
આ ઓલી નાખી દે ની.
નાખી દો.
હવે અમે મારે ઘા છે નથી પકડી.
એમ તો મેં ભારી લીધી, ધરવી લીધી છે.
હા, ને
હા, તારા ભાઈ ના ધરવી.
હા.
બાંધી દો.
એમ કઈ ભૂખી નથી
હા, ધરવી લીધી છે એમ તો ભૂખી નથી.
મારે જતો ફોટો લઈ લીધો.
ભૂખી નથી, ધરવી લીધી છે.
હાલ હાલ હાલ, બાંધ.
હું એની અંદર આવી ગયો.
ના આવે.
ના, તારે અંદર નથી જવું બાપા.
હવે ન્યા ન્યા રે ભાઈ.
ઢોર છે તો મારે તું ન્યા આજ આવ્યો છો ને તું પાસે જાશો. નાનો શણગાર નથી કાઢવો.
આટલા કહું ખોટી વાત, અમે તો અમારે જોતોય નથી.
ઈ ભલે ને કે ભાઈ.
એમને માણા એમ કે ને કે દેવાય.
અરે અછોડો ના દે.
અસોડો ના.
હા, મોયડો દે.
હા, એમ ભલે.
મેં
આ તો ખાલી
જો મારા ભાઈ હમણાં રાંધું લીધું ને
કાંડાવાળી ગાય હતી ને મારે મોયડાવાળી, તોય મેં દઈ દીધી.
એ તો હું અહીંયા પૂરતો જ દેતો, ત્યાં ના દેતો.
એમ નહીં, આ તો એક વાત છે, રાંધવું લીધું તો મેં કેમ કીધું તમને?
અમે રાંધું ના લઈએ. હા,
એ તો અમે અહીં પોતાડા સુધી જ દેતો, અમે રાંધું તો કોઈ ના દે.
ના રાંડું લઈએ નહીં ને અમે.
અને આ તો એનો શણગાર છે, એ થોડો લેવાય.
હા, એ ખોટું. અરે બહાર લઈ લેવીશ ન્યા.
હું ના ના, એ માથે રાખી દે, નહીં પડે ભાઈ.
આવો તો મારે પડી નહીં જાય પણ ઝાડવા ભાઈ.
આવે છે.
ના ના ના, મારો ને આપણે હેરાન.
પડી જાય પછી.
હા.
જોયું, ગાય વઈ ગઈ.
ભલે મને ખબર હે.
મારી ગાય જાય સેવટને ટાટા કહી દઈ.
વઈ ગઈ ગાય. હા.
એ દેખાય મને.